નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છે હળવદ તાલુકાના નવા દેવળિયા અને જેતપર વચ્ચે. આમ તો આ જેતપર અને નવા દેવળિયાની સીમ છે અને અહીંયા અડાણીને જે પાઇપ સોરી વીજપોલ જે નીકળે છે ખાવડાથી ઘનશ્યામપુર સુધી જાય છે અને તેના વીજપોલના વળતર બાબતે અત્યારે અહીંયા ખેડૂતો વળતર બાબતે લડત ચલાવી રહ્યા છે. આમ તો આ વહેલી સવારથી જ લગભગ દસ વાગ્યાનું આંદોલન શરૂ થયું છે અને ત્યારથી અત્યાર સુધી ચાલી રહ્યું છે. અત્યારે તમે જુઓ છો તે પોલીસ એસઆરપીનો કાફલો પણ છે, સાથે જ અડાણી જે વીજપોલ છે તેના અધિકારીઓ છે અને સાથે જ ખેડૂતો છે. ખેડૂતોની એવી માંગ છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને વળતરને લઈને તેઓ અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે આપણે જે જોઈએ છે તે નવા દેવળિયા ગામની સીમ છે અને જેતપર વચ્ચે આશરે પાંચથી સાત ગામના ખેડૂતો અહીંયા છે અને આ તમે જે જુઓ છો નીચે તે કપાસ છે અને આ કપાસ લગભગ એકથી દોઢ મહિનાનો થઈ ગયો છે અને આ એકથી દોઢ મહિનાના કપાસની વચ્ચેથી જેસીબી મારી અને આગળ કામગીરી કરવાની ચાલ કામગીરી કરવાની તજવીજ ચાલી રહી છે. તેને લઈ ખેડૂતો જેસીબી આડા બેઠા છે અને તેઓ યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે અને તેને લઈને જ અત્યારે આપણે ખેડૂતો સાથે ચર્ચા કરીશું શું એમની માંગ છે અને સાથે એક વખત આખું પોલીસ જોઈ લે, એસઆરપી જોઈ લે કે એક એસઆરપીનું ગ્રુપ છે અને પોલીસ છે અને તેઓ અહીંયા ખેડૂત બેઠા છે ધરણા ઉપર જે રીતે બેવે તે જ રીતે, કારણ કે ખેડૂતોની લાંબા સમયથી માંગ છે યોગ્ય વળતરને લઈ. આ જેસીબી મશીન અંદર આ જે તમને લીલો લહેરાતો કપાસનો પાક દેખાય છે આનું નિકંદન કાઢી અને વીજપોલ ઊભો કરવાની હિલચાલ ચાલી રહી છે અને તેને લઈને જ આ ખેડૂતો અહીંયા વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો જોઈએ છે, સાથે જ ખેડૂતોને ડરાવવા માટે અહીંયા એસઆરપીનું એક ગ્રુપ છે અને તે પણ તમે જુઓ છો કે કઈ રીતે આખી બંદૂકો છે અને આ બંદૂકોથી ખેડૂતોને ડરાવવાનો પ્રયત્ન થાય છે, પરંતુ ખેડૂત છે એ જગતનો તાજ છે અને ખેડૂત કોઈથી ડરતા નથી. એટલે આપણે ખેડૂતો સાથે પણ વાત કરીશું કે શું છે આખો પ્રશ્ન અને કેવી રીતે વિરોધ કરવામાં આવે છે. શું કાકા નામ તમારું?
અમૃતભાઈ.
અમૃતભાઈ, અત્યારે આ જે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવે છે, શા બાબતે વિરોધ કરવામાં આવે છે?
હવે એમાં શું, કંપનીએ એક બે વખત અમને બોલાવેલા. અમે મામલતદાર સાહેબમાં પહેલાં ગયા હતા, એને ત્રણ ચાર મહિના થયા. પછી બે એક મહિના પહેલાં કલેક્ટર સાહેબમાં ગયા હતા. અહીંયા અમે અમારી રજૂઆત કરી કે ભાઈ, અમારે લાઇનનો વિરોધ કરતાં અમારી જમીન જે છે એની કિંમત જે અત્યારની છે એ પચાસ ટકા ડાઉન થઈ જાય, એ અમારો મોટો વાંધો હોય. અને બીજું કે આ જમીન દસ વર્ષ પહેલાં, પાંચ વર્ષ પહેલાં, પંદર વર્ષ પહેલાં આની કિંમત ઓછી હતી અને હવે લાઈન આવી જાય તો હવે તો અમારે આજીવન અમારી જમીનની કિંમત જ ગઈ. આ જમીનની કિંમત ઊભી રહેવાની છે જ નહીં, એ તો હાલવાની જ છે. એટલે જમીનની કિંમત આમ નામ હાલતી જતી હોય, અમને વાંધો એ જ કે અમારી જમીનની કિંમત ઘટી જાય.
એટલે યોગ્ય વળતરને લઈને.
યોગ્ય વળતર જ, યોગ્ય વળતર માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી તો કલેક્ટર સાહેબે અમને ત્યારે કાંઈ જ કીધું નથી કે ભાઈ એ તો તોય કામ કરશે, એવો શબ્દ કલેક્ટર સાહેબે નથી કર્યો.
તો અત્યારે આ કંપની દાદાગીરી કરે.
અત્યારે કંપનીની દાદાગીરી જ કહેવાય ને, આ દેખાય જ છે ને, પણ એ તો નજરે જ છે કે ભાઈ અમારે અમારે એને કલેક્ટર સાહેબને જે અમે સવાલ કર્યા તો કલેક્ટર સાહેબે એવું અમને કીધું નથી કે તમે ગમે તે કરો, લાઈન તો એની રીતે કંપની નાખશે, એવું સાહેબે અમને કીધું નથી.
એટલે અત્યારે આ પોલીસ અને એસઆરપી જે આવે ખેડૂતોને ડરાવવાનો,
એ અમે એવું જ લાગે ને એમ, પણ અમને એવો ડર નથી લાગતો એમ કે એમાં એ કે અમને કહેતા નથી, એ એની રીતે આવ્યા છે તો અમને એમાં કંઈ ડર નથી. અમે અમારી મિલકત છે, અમારી મિલકતમાં અમે કહીને કે ભાઈ આ તો ખોટું જ થાય છે, એટલે અમે અત્યારે રોકવાનો પ્રયાસ કરી.
એટલે આપણે અહિંસક લડાઈ, કોઈ પ્રકારની હિંસા નહીં, ખાલી રોકવા.
ના ના, હિંસા તો ના નો, હિંસાની તો વાત આમાં આવે જ નહીં ને એમ, હિંસાની ક્યાં વાત જ આવે એમ.
એટલે અત્યારે તમે બેઠા છો અને યોગ્ય વળતરની માંગ લઈને,
એટલે યોગ્ય વળતર મળે તોની વાત અલગ છે, પણ એવી અમારે સાહેબો આરે કે અમે આ જે કંપનીના સાહેબો આવે એમની આરે અમે વાત કરી કે આ વળતર અમને મંજૂર નથી, તો કે વળતર તો કે ઉપરથી મંજૂર થયું, તો ઉપરથી અમારી જમીનનું વળતર ઉપર કોણ મંજૂર કરવા વાળું? અને અમે જાણીએ છીએ કે હાઈકોર્ટનો ઓર્ડર છે કે ખેડૂતોને અને સરકારને જે કાંઈ સંમતિ થાય પછી જ કામ આગળ વધવું, એવું અમે જાણીએ છીએ.
તો આ કલેક્ટરના જે હુકમ છે એનું ઉલ્લંઘન કરે.
એમાં પછી અમને ખબર ન પડે એનો હુકમ કાગળિયા ને જીઆર ને એ વસ્તુમાં હું સમજતો નથી. અમે એટલામાં સમજી કે અમારી જમીન છે એમાં થાંભલા ખોડાઈ જાય, એટલે અત્યારે આ ખેતર પચીસ લાખમાં આ જણ હા ન પાડે, નકર તરત જ કહે કે ભાઈ હાલે પકડ પૈસા, પચીસ લાખ રૂપિયાની કિંમત છે, અંદરના વીસ લાખ રૂપિયા ગણો. હવે એ આ જે રહ્યા એ દસ વર્ષ પહેલાં દસ જ હતા. મેં અહીંયા એક મૂકીને બીજું ખેતર છ લાખમાં છ વર્ષ પહેલાં વેચ્યું છે છ લાખમાં. તો હવે પછી આજે પચીસ રહ્યા એ હવે એવું કોઈ લખી દેશે કે આના દસ વર્ષ પછી પચીસના સાડી ચોવીસ થાય છે એમ?
ના, વધવાનું જ છે,
તો આ દસ વર્ષ પછી હું એમ કહું કે આ પચીસ વાળું મને ત્રીસમાં આપો, કોઈ આપી દેશે?
ન આપે.
તો અત્યારે અમને પૂરું વળતર નથી મળતું, એમાં અમારો મોટો વાંધો હોય. બીજો પ્રશ્ન કાંઈ છે જ નહીં, વળતરનો જ મોટો પ્રશ્ન છે.
આપણા વાડી માલિક સાથે વાત કરીશું. કેટલા મહિનાનો કપાસ?
કપા દોઢક મહિનાનો થયો છે, મહિના દોઢ મહિનાનો કપાસ થયો છે.
તમને કોઈ નોટિસ કે કાંઈ?
નોટિસ, હું મોરબી રહું છું, દેવળીએ કદાચ આવી છે, મને મારા હાથે જે તારીખ પૂરી થઈ ગઈ પછી બે મહિના પછી મળેલી છે નોટિસ. નોટિસ મને ત્યારે મળી નથી તાત્કાલિક. અને એવડાઈના માણસો કોક વિવેકભાઈ કરીને હતો, એને હું અહીંયા કણે મોરબી મને ભેગા થયા હતા, પણ મેં એને મારું મોરબીનું એડ્રેસ હોત આપ્યું હતું કે આ જગ્યાએ હું રહું છું અને અહીંયા જે કંઈ કયો નહીં મને અહીંયા કહી ગયો, એ મને મળ્યું જ નથી.
તમને ખબર જ નથી ને આજે આવી ગયા.
હા, ખબર જ નથી.
જે તારીખે જે બોલાયા હતા એ તારીખ વહી ગઈ, મને ત્યાં લગી ખબર જ નથી પડી.
એટલે તમે કીધું કે બે મહિના પછી તમને કાગળ મળ્યો, એટલે કે અહીંયા જે નોટિસ આપી હતી,
હા હા, બે મહિના પછી, દોઢ બે મહિના પછી મળી છે.
તો બે મહિના પછી મળે ને કદાચ તમે ખેતરનો થાંભલો ઊભો હોય ને,
હા, થાંભલો ઊભો કરી દે. આ તાનાશાહી જ છે એક. આ ખેડૂત હેરાન જ થઈ રહ્યા છે બધા. એના મરજી મુજબ ભાવ દે છે, એના મરજી મુજબ બધું કામ કરે છે અને જબરજસ્તીથી કરવા મરે કરવા માગે છે. આજથી તમને ખબર હોય તો ત્રણ મહિના પહેલા કાંતિલાલ અમૃતિએ એક વિડીયો ઉતાર્યો હતો, ખાખરેચીનો શાયદ હતો લગભગ. એને કીધું તું જ્યાં સુધી ખેડૂત મંજૂર ન કરે ત્યાં સુધી કોઈએ કામ કરવું નહીં. તો આ સરકાર જઈ ક્યાં અત્યારે? આ જબરજસ્તીથી કરે તો એ સરકાર ક્યાં જઈ અત્યારે? મારું આટલું જ કહેવાનું છે કે મને મારું પૂરેપૂરું વળતર મળવું જોઈએ.
તમારા ખેતરમાં કેટલા વીજપોલ પસાર થાય?
મારા ખેતરમાંથી એક વીજપોલ છે અને બીજા તાર નીકળે છે અને વચ્ચો વચ્ચે જ આવે છે ખેતર વચ્ચે. એટલે આ ખેતરની વેલ્યુએશન પચાસ ટકા નો ગણે, પચાસ ટકા થઈ જાય
એટલે વળતરની માંગ છે.
વળતરની એટલે માંગ છે.
એટલે અગાઉ ઘણા બધા ગામોમાં પણ આ રીતે લડત વળતરની માંગ થઈ, તેને લડત પણ કર્યા હતા અને એવો સફળ પણ થયા છે. ખરેખર તો ખેડૂતોની જે માંગ હોય એ સરકારે સાંભળવી જોઈએ, પણ સાંભળતા નથી. આ રીતે જે પોલીસ પ્રોટેક્શન કે આ તે અને એને રીતે દબાવવામાં આવે છે. શું કહેશો?
આ એક પોલીસ પ્રોટેક્શન લઈ અને ખેડૂતને દબાવવાની જ વાત છે કે ખેડૂત બી જાય, વહી જાય અને કામ કરી અને એની રીતે કરી લઈએ. બાકી ખેડૂતનું કોઈ સાંભળવા જ રાજી નથી. એટલે તો આ ભેગું થવું પડે. ભેગું થયા પછી પોતે હજી જવાબદારી કોઈ લેખિત તો આપતા નથી કે અમે આ રીતે આમ કરશું કે આ એની મરજી મુજબ જ કામ હાલે છે. તો આ ખેડૂતને કરવાનું હું? હવે આડા ઉભા રહી કદાચ મરી જવું પડે તો મરી જવાનું છે, બાકી આ લડત ચાલુ જ રાખવાની છે.
જય જવાન.
આપણે કાનભા જાડેજા સાથે વાત કરશું. કાનભા, શું કહેશો આજે આ ખેડૂતો એકઠા થયા બધા?
જો અત્યારે આ ડીએમના લાવ્યા છે ઓર્ડર, પણ એ ઓર્ડર અદાણીની લાઇનમાં ખેડૂતોને ન પોસાય. અને આ નવા દેવળિયાની જમીનની કિંમત તમે વેલ્યુએશન જોવો પાંત્રીસ લાખ ચાલીસ લાખ. હવે આવડાના ખેતરમાં પોલ આવે એટલે આવડાની જમીનની કાંઈ વેલ્યુએશન ન રહે. પણ નવસો ઓગણએંસીના અને છસો સાતસો ને એકોતેરના પચીસ ટકા કોરિડોરના જે ભાવ આવ્યા, કેન્દ્ર સરકારનો હુકમ છે, એના બસો ટકા વળતર ચૂકવવાની એવી ખેડૂતોની માંગ છે. એટલે એક ગામની માંગ નથી, હળવદ અને માળિયા અને મોરબી તાલુકાના વીસ ગામની માંગ છે. અત્યારે જો અમારે કામ બંધ કઈ છે, અમારે મધ્યસ્થી થાય તો ભલે, નકર અમે અહીંયા બેવાના છીએ, ભલે સાઈન લગીને બેહવું પડે. અત્યારે મધ્ય અત્યારે કામ કરવા જબરજસ્તી માગે છે, પણ અમે માનવાધિકાર પંચમાં જઈશું. અને જો હરિયાણા સરકારે સીએમએ જાહેર કરી દીધું કે ભાઈ જે ડીએમએ જીઆર રજૂ કર્યો એ એના બસો ટકા રીતે એને ખેડૂતોને વળતર ચૂકવો, અને એવા એ પ્રકારે વળતર પણ પંજાબ અને હરિયાણામાં ચૂકવાય છે, તો ગુજરાત શું એવું પાપ કરી નાખ્યું તો એ ગુજરાતના ખેડૂતોને ન ચૂકવાય? એટલે આવનારા સમયમાં ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ અને આંદોલન કરશે, ધરણા પ્રદર્શન કરશે. ગુજરાતનો ખેડૂત એવો પાપી માણસ નથી કે જે બીજા રાજ્યના ખેડૂતોને વળતર મળે એનો હકદાર છે. અને આવી મોંઘી કિંમતની જો જમીનોનું વળતર ન મળી શકતું હોય, આપણા ધારાસભ્ય અને સંસદ સભ્ય જો કેન્દ્રનો હુકમ જ ન અપાવી શકતા હોય તો આપણે એમને ચૂંટીને જે જીવડાઈને ગ્રામ પંચાયતમાં જેટલા ન મત મળે એના કરતાં હજારોની લીડમાં વધારે ચૂંટાયા છે અને એવી તો એમને લીડ મળી. નકર હકીકતમાં આપણા સંસદ સભ્ય, ધારાસભ્ય પોતાની ગ્રામ પંચાયતમાં ચૂંટાય એવી એના હકદાર નથી. પણ આ પબ્લિક હવે જાગવા માંડી છે. આવનારા સમયમાં જો મધ્યસ્થીથી કોઈ પણ પ્રકારે કામ બંધ કરવામાં નહીં આવે અને બેથી ત્રણ મહિનામાં જો આનો નિકાલ નહીં કરવામાં આવે, અમે હરિયાણાના ઓર્ડર મગાવીએ છીએ, જોયા છે, એના એના હિસાબે જો ગુજરાતમાં વળતર નહીં ચૂકવવામાં આવે તો આવનારા સમયમાં મોટા આંદોલનો કરવા પડશે અને રસ્તા રોકવા પડે તો રસ્તા પણ રોકશું. જય જવાન, જય કિસાન.
કનભા, આ ચેતનભાઈએ જેમ કીધું કે એમને બે મહિના પછી નોટિસ મળી, તો એવા કેટલાય ગામડા હશે ને કેટલાય ખેડૂત હશે બે મહિને નોટિસ મળે ને અમુક તો એવાય ગામ હશે ખબર નહીં હોય કે એમના ગામમાંથી સીમમાંથી વીજપોલ પસાર થતા હોય.
હમ
તો આપણે પેલા ગામના નામ જાણવા છે કે કયા કયા ગામમાં જ નીકળે એટલે એલર્ટ થઈ જાય ખેડૂતો.
જો આ અદાણી કંપની ઘણી પાવરફુલ કંપની છે, પણ આપણે આ કાંતિભાઈનો એરિયો કહેવાય જેતપર ને ચાર પાંચ વાઘપર, પિલુડી ની બધાય.
માળિયા,
હવે અદાણીની કંપનીએ જે મોરબી તાલુકાના ગામડા માળિયા તાલુકામાં બતાવી દીધા, એટલી તો કંપનીને ખબર હોવી જોઈએ ને કે આ ભાઈ તમે શું કરો છો. જે એરિયામાં ન હોય ને પાકિસ્તાનમાં બતાવી દે નવા દેવળિયા જૂના દેવળિયા, તો હું શું કરવું આ અદાણી વાળો? ભાઈ આ તો આ દેશનું ગામડું નથી. એટલે એના માટે આ લડત લડવાની છે. ખેડૂતોને નમ્ર અપીલ છે કે તમે બહાર નીકળો. આ મોંઘી જે આપણા બાપ દાદા વડવાએ લોહી રેડી અને માથા દઈને જમીન બચાવી, એના માટે આજ આપણે નીકળી નથી શકતા, શરમની વાત કહેવાય. એટલે ખેડૂતોને નમ્ર અપીલ છે. એ વાઘપર, પિલુડી, જેતપરની મોરબી તાલુકાના ગામ છે અને હળવદ તાલુકાના વધારે ગામ છે, કારણ કે આપણે ઘનશ્યામપુર રહ્યું, માનસર, મેરુપર ને સુંદરગઢ, કોઈબાન, કેદારિયાન, સુસવાવ ને ઈશ્વરનગર ને પછી આ નવા જૂના દેવળિયા ને શીરો ને એ બધા ઘણા ગામ હળવદ તાલુકાના આવે છે, દસથી પંદર ગામ જેવા.
સુંદરગઢ.
અને ઉપરના માળિયા તાલુકાના જાજાસર ને એ બધા વધારે ગામ આવે છે માળિયાની બધા.
તમે કીધું કે જે તાલુકો બદલાવી નાખ્યો એટલે કે ખેડૂત ભરમાઈ જાય અથવા અધિકારીની એવી રમત હોય, એટલે એ રમત શું આખું સમજાણું નહીં મને.
રમતમાં એવું કે માળિયા તાલુકામાં નાખી દે ગામડા તો ઈવડાઈને ઓછું વળતર મળે, અને જેતપર સિટીની બાજુમાં ગામડા કહેવાય અને અહીંયા શું કે આપણે કારખાના બન્યા હોય એટલે વાણિજ્ય હેતુથી નીવડાઈને વળતર ચૂકવવું પડે.
બરાબર,
એટલે આવડાને પૈસા દેવા એટલે તો વાત જવા દો, પૈસાને વળતર ખેડૂતોને દેવાની વાત આવે એટલે આ બધું પૂરું થઈ જાય છે.
એટલે પાણીના પૈસે જમીન લેવી.
હા, પાણીના પૈસે મફત હાવ જમીન લેવાની વાત છે.
એટલે એ કેટલા ગામડા એવા કે જેને તાલુકા ફેરથી થયું હોય અને ખેડૂતોએ
જો મોરબી તાલુકાના ગામડા છે એ માળિયા તાલુકામાં બતાવી દીધા. હવે આ ચારથી પાંચ દિવસમાં અમે પાંચેક ગામમાં ફરવાના, વાઘપર, પિલુડી, જેતપર અને હજી એક ગામ છે એ મોરબી તાલુકાના ગામડા છે માળિયા તાલુકામાં બતાવી દીધા. સારું છે માળિયામાં જ બતાવ્યા છે, પાકિસ્તાનમાં બતાવે તો વળતર કેવી રીતના, નાગરિકતા વહી જાય ખેડૂતોની. એટલે હજી તો આવડા ખેડૂતો ઉપર આટલી દયા રાખે છે, સારું છે, કારણ કે કેન્દ્રમાં બસો ચાલી આવી ચારસો આવી હોત તો એ ગામડા વિલુપ્ત થઈ જાત.
આજની રણનીતિ તમારી શું રહેશે આજની?
આજની રણનીતિમાં અમારે જો મધ્યસ્થી કોઈ રીતે પ્રકારે થાય તો અમે મધ્યસ્થી કરવા તૈયાર છીએ, પણ અમારે કેન્દ્ર સરકારનો જે ઠરાવ છે એટલે અમે ગામડાના નોખા નોખા ગામડામાં જાણ કરશું, પછી પોલીસ સ્ટેશને કે ભાઈ ડીએમ પાસે કે આપણે કલેક્ટર પાસે જ્યાં જવાનું કે અહીંયા અમે કહીશું અને અમે હરિયાણાના જીઆર ઈવડાઈને બતાવશું કે આ રીતનું વળતર આપે કે આવનારા પંદર વીસ દીમાં અમને અપાવી દે તો અમે આગળ કામ હાલતું કરવા દઈશું. હવે આ નવસો ને ઓગણએંસી રૂપિયા છે અને સાતસો ને એકોતેર રૂપિયા આપણે કોરિડોરના છે, એના પચીસ ટકા છે, એના સમજો કે બસો ટકા પ્લસ કરીને આપે વળતર. અત્યારે અમારે પોલનું છ લાખ જ વળતર થાય. આ ખેતર વીઘો પાંત્રીસ લાખનું એ પાંચ લાખ દસ લાખનું થઈ જવાનું, પણ આ પોલની કિંમત અઢારથી વીસ લાખ જેવી મળે, વાયર કોરિડોરની મળે અને બીજા રાજ્યમાં ચૂકવેલા છે. એવું નથી કે આવડાને દેવાના પહેલી વાર, હરિયાણા પંજાબમાં ચૂકવેલા છે, એના ખેડૂતોએ ભેગા કરીને કાગળિયા રાખ્યા છે. એટલે જો સંઘર્ષ ખેડૂત કરશે તો જ એની જીત થશે. અને આવું ઘણી કંપનીમાં જોવા મળ્યું છે કે પાવર ગ્રીડ કે હોય કે ટર્લાઇટની કંપની હોય, ટર્લાઇટ કંપનીએ ખેડૂતોને પાક નુકસાનના વીસ વીસ લાખ રૂપિયા આપેલા છે ત્રણ સિઝનના, એવા પાછા પુરાવા છે. પણ અત્યારે શું ખેડૂતને એવું લાગ્યું કે હવે આમને જેટલા દબાવે એટલા દબાવી લો, જેટલું લોહી ચૂસાય એટલું ચૂસી લો. એટલે હવે લડત સિવાય કોઈ ઉગ્ર આંદોલન કરવા પડે તો કરીશું, કારણ કે ખેડૂતોના હક માટે લડવા નીકળ્યા છીએ. જય જવાન, જય કિસાન.
તો આ છે નવા દેવળિયા ગામે ખેડૂતો જેઓ હક માટે લડવા નીકળ્યા છે અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં ખેડૂતો જેસીબી મશીન છે તેની સમક્ષ બેઠા છે, આડા બેઠા છે. એટલે મોટો ખેડૂતોની માંગ જ છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે.